સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દશો? અને આપણે જો અત્યારે લાડવાની બધી તૈયારી થઈ ગઈ છે. આ સામાન બધો જ અહીંયા ગોઠવી દીધો છે, કેમ કે આ બધી વસ્તુ જે લઈ આવી અહીંયા બધું રાખી દીધું છે, કેમ કે આજ બપોરે લગભગ બધા જોવા આવવાના છે, તો મેં બહાર જ મૂકી દીધું. રૂમમાં પાછળની રૂમમાં પડ્યું હતું, તમે અહીં બધું રાખી દઉં. અને હવે લગભગ કંઈ બાકી નથી, તો એ બપોરે જોઈ લઈ, બધું ચેક કરી લઈએ અને પછી ખબર પડે કઈ વસ્તુ બાકી છે કે નથી એમ. અને હવે આપણે રસોઈનો સમય થઈ ગયો છે, કેમ કે 10:30 થઈ ગયા છે ને આપણે ઓમભાઈને ટિફિન કરવાનું છે, તો એને પપ્પા ઘરે છે, તો આપણે ફટાફટ ટિફિન બનાવી મેં હું આપી દઈ કે લેતા જાય, મારે કાંઈક બીજું કામ થાય ઘરમાં. તો હવે ચાલો આપણે બધું ફટાફટ તૈયારી કરી નાખ્યું કે તો હવે આપણે રસોઈ બનાવી નાખીએ. તો વિડીયો આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પગ અડાડે પણ સાઈડમાં જતા રહે, વચમાં કરી જાય
આપણા ધાર્મિક ભાઈને આજ મોહરમની રજા છે તો ઘરે છે. અને જો એ ભાઈ અખરોટ ખાય છે, પણ અખરોટ એ બહાર બેટ લઈને બેટથી તોડવા ગયો બહાર અને બેટથી તોડીને પછી અંદર આવ્યો.
અને ગાડી હોય ને એ સીધી તોય ગાડી
તેને પપ્પાને પણ આપે જો અખરોટ.
અડધા અડધા કેમ આવે?
બાપ દીકરો બે અખરોટ ખાય છે. એ ઓછા ખાશે ને પપ્પાને ખોલી ખોલીને આપ્યા કરશે અને બધા અખરોટ એક સાથે તોડી નાખશે અને પછી જ્યાં ત્યાં મૂકી દેશે. ધાર્મિક ભાઈને અખરોટ ખાવાની બહુ મજા આવે અને ખાસ કરીને તોડવાની બહુ મજા આવે. એને ખાવા કરતાં તોડવા વધારે ગમે, એટલે તોડશે અને પછી બીજાને બધાને ખવડાવશે.
અડધું ખાઈ લેજે. હાલ અડધું ખાઈ લેજે. કીધું ખાઈ લે. મારે માંગણી
અને આપણે પહોંચી ગયા છીએ હવે ઝુડિયોમાં જેનીબેન માટે શોપિંગ કરવા, કેમ કે થોડાક હજી નાના એવા શોર્ટ્સ ને એવું લેવું હતું, તો મેં કીધું ઝુડિયો માટે મારી આવું, કેમ કે ઝુડિયોમાં છોકરીઓના કપડાં બહુ સરસ મળે. તો વિચાર્યું કે ઝુડિયોમાં જોઈએ, સારા મળી જાય તો ઠીક છે. તો ઝુડિયોમાંથી આપણે બે જોડ પસંદ આવ્યા છે, તો આપણે બે જોડ લીધા. તો જો આપણા બાલુબેન, હંસા માસી અને કાજલબેન ત્રણેય તે આપણે લાડવાની જે વસ્તુ લઈ આવ્યા એ જોવા આવી ગયા છે. અને અમારા કાજલબેન વાત કરે છે હંસા માસી હારે.
અને પેન્ડલ છે અમારે, પેન્ડલ ને ઓમ.
અમર હાય, જો બધા પ્રજ્ઞાબેન ના ભત્રીજી, મીન્સ કે નેફ્યુ, અને જેની ને જેની ના
મમ્મી તો મને ઓળખી લે પાછી.
જેની.
લાડવાની તૈયારી થઈ રહી છે. અને ફઈબા એટલા બધા કપડા લઈને આવ્યા છે કે તમે જોતા રહી જાઓ. ને ભત્રીજી એમ કહેવાય ને, પહેરીને એટલી ખુશ ખુશ થઈ જવાની છે કે વાત પૂછોમાં.
એટલે આમાં દીદી લઈ ગઈ ક્યાં છે?
આ છે આખો સેટ અત્યારનો જ છે ને ભાભી?
અરે આપણે
મસ્ત છે જો.
એ નવું પેકિંગ આવ્યું.
ને આ છે કોસ્મેટિક ટાઈપ ની બધી વસ્તુ છે હિમાલયની.
આપણે પેલા આવતું ને ચોરસ આવતું.
અને પાવડર
એમાં એવું આવ્યું.
તો આના છે ને.
કોઈ માટે કોઈ કેમ ગયા.
તો અહીંયા રહ્યા સાઈડ.
આ છે બેન માટે સ્પેશિયલ ઢીલી સો મસ્તની જો, ને લાઇટિંગ થતી થાય છે.
ના ના, લાઇટિંગ વાળું નથી લગભગ.
એ મમ્મી આ હારે.
ને આ છે એના હજી ઘોડિયા મૂકી.
તો
દોરીને ઘૂઘરો.
ખેલૈયાના જે રમકડા એવા છે.
એવું એ નથી લીધું હજી.
દોરી આવે ને
એ અસલ મસ્ત દોરી આવે, ઊંડી ગુથાઈ હોય.
અને ઘૂઘરો લઈ લેજે.
નહીં, ઊંડી સૂર્યનારાયણ, પોપટ, સખલા ને એવું બધી ગુથેલી આખી દોરી આવે છે.
મારા ભાઈની ભાણકી છે.
આખી દોરી ગૂંથી દે.
અમે ફરીને ગુથાઈ
હજી જો આખો ઓલું તો બાકી છે.
મેં મારા દીકરા વખતે ગુથાવી હતી, પછી મારા દેરાણી ને છોકરો છોકરી નાના થયા પછી એને
ન્યા છે, દોરી લઈ લેજે.
આ જો.
દોરી અહીંયા થશે ને તૈયાર હવે મળે.
દોરીને ઘૂઘરો છે ગોળી ફલાટી.
બે આવશે, તૈયાર દોરી જ મળે છે અહીં.
દોરી મને યાદ ને દોરી ભૂલાઈ જ ગઈ હતી.
આવશે, 700-500 રૂપિયા આવશે.
એમાં ખોયું ને એવું છે.
એવી તો સારું આવે બોલું ને, વૈસે દુકાન રે એમાંય મળે સારું.
હા, સાઉમાં આવશે અને ઓલી આવશે.
તો આપણે બધી વસ્તુ લઈ આવ્યા હતા લાડવાની, બધું કમ્પ્લીટ કરીને આજે આ બધા પાડોશીને બધાને જોવા બોલાવ્યા હતા, બધા આવ્યા હતા અને બધું જોઈ ગયા. અને ખાસ કરીને આપણે એટલે જ બોલાવ્યા હતા કે આમાં કાંઈ વસ્તુ ઘટતી હોય તો એ લોકો આપને કહે કે આમાં કાંઈ ઘટે છે, અને મોટા લોકોને આપણે બતાવીએ તો સારું પડે અને મોટા લોકોને બધી ખબર પડે કે આપણે બહુ બધી ખબર ન હોય. પણ મેં તો મારા છોકરાને લાડવામાં જે વસ્તુ આવી હતી એ પ્રમાણે લીધું હતું, પણ તોય કીધું કે અંસા માસીને બધાને બતાવી દઈ તો ખબર પડે. તો અંસા માસીને, બાલુ અને કાજલબેન ને બધા આવ્યા હતા, એ બધા જોઈને વયા ગયા. અને જો આપણે સરસ મજાનું બધું પેક કરીને પણ મૂકી દીધું છે. હવે આ બધું પેક કરી નાખ્યું છે ને હવે આ બધું આપણે દેશમાં જઈએ ત્યારે તે બધું ખોલવાનું છે. અને થોડું ઘણું બાકી હતું એ હું ને બાલુ બે જઈને લઈ આવ્યા. થોડુંક ચેન્જિંગ કરવું પડે એમ હતું, કેમ કે બધા કપડાં એક સરખા લઈ આવ્યા હતા, થોડાક નાના મોટી કરવાની જરૂર હતી. તો એ હું ને બાલુ મારી સાથે આવી હતી, તો હું ને બાલુ જઈને બે કરી આવ્યા. તો હવે બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે કોઈ વસ્તુ બાકી નથી ને હવે ઘરેણું બાકી છે તો એ હું અત્યારે નહીં બતાવું, એ આપણે દેશમાં મમ્મી ત્યાં જાશું ને ત્યારે બધું એક સાથે તમને બતાવી દઈશું. ને આ તો આપણે હજી ખાલી એક ઝલક જ બતાવી છે, અને હજી પછી આપણે આ દેશમાં જશું ને ત્યારે બધું સરખી રીતે પાથરીને પછી આપણે બધું બતાવશું. તો હવે આજે મોહરમ છે અને આજે મને મારા ગામની ખૂબ જ યાદ આવે છે અને મારું બાળપણ, મારું નાનપણ મને ખૂબ યાદ આવે છે. કેમ કે જ્યારે હું નાની હતી ત્યારે મને આ મોહરમ જોવાનો ખૂબ શોખ હતો. જ્યાં ત્યાં તાજિયા નીકળે તે મને ખૂબ જોવા ગમતા, અને મેં જ્યારથી તૈયારી ચાલતી હોય, આ લોકો તૈયારી કરતા હોય ત્યારથી તો હું વાટ જોઈને બેઠી હોય કે ક્યારે આ મોહરમ આવે અને ક્યારે આ બધું હું જોવા જાઉં એમ ખૂબ જ મને ગમતું. અને અમે વાડીમાં રહેતા ત્યાં જ તે અમને ઢોલનો અવાજ સંભળાય ત્યાં હું દોડી દોડીને ત્યાં મોહરમની જે તૈયારી ચાલતી હોય ત્યાં દોડીને જતી રહેતી. અને અમે બધા જ ભાઈ બહેન ત્યાં જતા અને વાટ જોતા કે ક્યારે આ લોકો આવે, અને શરૂઆત થાય ત્યાંથી તે એન્ડ થાય, પૂરું થાય ત્યાં સુધી એની પાછળ પાછળ ફર્યા કરે. અને એની પાલખી જે હોય મોહરમની, એની નીચેથી પ્રદક્ષિણા કરવાની હોય, એ પણ મેં બહુ બધી વાર કરતી અને વારે વારે નીચેથી નીકળતી, ખૂબ મજા આવતી અને ખૂબ આનંદ કરતી. તો આ છે અમારા ગામની મોહરમ. આ છે ચોરાની જગ્યા, ચોરે અમારે જે જગ્યા છે ત્યાં તેનો આગળનો જ નજારો છે. તમે જોઈ લો અમારા ગામની મોહરમ. હું તો આજે ખૂબ મિસ કરું છું. હું અહીંયા સુરતમાં બેઠી છું, પણ આજે હું મારા ગામની મોહરમ અહીંયા બેઠા જોઈ રહી છું અને તમને પણ બધાને બતાવી રહી છું. મારું ગામ ચાવંડ છે અને આ ચાવંડમાં જ તે મોહરમનો નજારો હું તમને બતાવી રહી છું અને હું પણ ખુદ જોઈ રહી છું. આજે આ જોઈને મને ખૂબ મજા આવે છે અને મારું નાનપણ મને યાદ આવે છે કે મારા નાનપણમાં હું કેવી દોડી દોડીને આ બધું જોવા જાતી અને કેટલી મજા આવતી આ બધું જોવાની. અને અમારા ગામમાં હરેક તહેવાર હળીમળીને ઉજવવામાં આવે છે. હિન્દુ હોય કે મુસલમાન હોય, બધા જ તહેવાર પ્રેમથી ઉજવવામાં અને મનાવવામાં આવે છે.
ક્યારેક ક્યારેક તો આપણું નાનપણ ખૂબ મિસ થાય અને એમ થાય કે આપણું નાનપણ કેવું સારું હતું, આપણા સ્કૂલના દિવસો, આપણા ગામના લોકો, આ બધા મારા ગામના લોકોને જોઈને એમ ખૂબ મજા આવે અને ખૂબ આનંદ થાય છે કે આપણે અહીંયા બેસીને બધાને જોઈ શકીએ છીએ, નિહાળી શકીએ છીએ. એ અત્યારે આપણે ફરીને યાદ કરીએ અને ફરીને રિપીટ જોવાનું ખૂબ આનંદ મળે છે. તો તમે પણ જુઓ મારા ગામનો નજારો અને તમે પણ આનંદ લ્યો. તો આ છે અમારા ગામ અને અમારા ગામના લોકો. અને નાનપણથી મારા મનમાં એક વિચાર આવે, એક સવાલ થાય છે કે આ લોકો મોહરમમાં રમતા હોય તો આ લોકોને વાગતું નહીં હોય, એને તકલીફ નહીં થતી હોય? એ સવાલનો જવાબ તો હજી સુધી મને નથી મળ્યો. નાનપણમાં પણ સવાલ જ હતો ને હજી પણ મારો સવાલ જ છે. ખબર નહીં આનો જવાબ મને ક્યારે મળે. મમ્મીને પૂછ્યું હતું તો મમ્મીએ પણ કંઈ જવાબ ના આપ્યો. મમ્મીએ કીધું કે મને પણ ખબર નથી એમ. તો આનો જવાબ ક્યાંથી મળે તો મને પણ નથી ખબર. જો કોઈની પાસે આનો જવાબ હોય તો મને ચોક્કસથી જવાબ આપજો, કેમ કે મારી પાસે સવાલ છે, જવાબ નથી. અને આ વિડીયો મૂકવાનું મારું એક જ કારણ છે કે જેમ હું મારા ગામને અને મોહરમનો તહેવાર ને બધું મિસ કરું છું, એમ મારા ગામના ઘણા લોકો ગમે ત્યાં રહેતા હશે, સુરત ગમે ત્યાં વિદેશમાં રહેતા હશે, તો એ લોકો પણ મિસ કરતા હશે કે આજે મોહરમ છે તો અમારા ગામમાં આવી રીતે મોહરમ થતી હશે, આવી રીતે રમતા હશે, તો બહુ બધું મિસ કરતા હશે. તો આ ખાસ એ લોકો માટે જ આ વિડીયો છે, જે લોકો મિસ કરતા હશે ખુદના ગામને, ખુદના લોકોને, અને જોવાની ઈચ્છા રાખતા હશે કે ત્યાં શું થયું હશે, કેવી રીતે બધું રમતા હશે અને બધું મિસ કરીને બીજાને પણ વાતો કરતા હશે. તો ખાસ એ લોકો માટે જ આ વિડીયો છે. અને આ વિડીયો મૂકવાથી લગભગ કોઈને પ્રોબ્લેમ નહીં થાય, અને જો આ વિડીયો મૂકવાથી કોઈના દિલને ઠેસ પહોંચે કે કોઈને પ્રોબ્લેમ થતી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું આ વિડીયો ચોક્કસથી ડિલીટ કરી દઈશ. આ વિડીયો મૂકવાનું બસ મારું એક જ કારણ છે કે અમારા ગામની યાદી અને જે અમે મિસ કરીએ છીએ એ બધું આ વિડીયોમાં મેં તમને કીધું જ છે. બીજું કોઈ રીઝન નથી આ વિડીયો મૂકવાનું. તો અમારું ગામ છે ને હું મારું બાળપણ ખૂબ જ મિસ કરું છું, અને જે લોકો મિસ કરતા હોય એના માટે ખાસ છે, તો તમે પણ જુઓ. અને નાની હતી ત્યારે મમ્મીને સવાલ કરતી તો મમ્મી મને એવો જવાબ આપતા કે ભગવાન પર શ્રદ્ધા હોય, ભગવાન પર વિશ્વાસ હોય તો ભગવાન આપણને કંઈ થવા જ નથી દેતા, એના પર વિશ્વાસ રાખીને કંઈ પણ તમે કરી શકો. તો આ લોકો એટલો ભગવાન પર વિશ્વાસ રાખે છે અને અલ્લાહ પર, ભગવાન પર, તો એ લોકોને શાયદ કંઈ નહીં થતું હોય, હું પણ એવું માનું છું. અને શાયદ ભગવાન જ બધાની રક્ષા કરતા હશે ત્યારે જ આ લોકો આટલી રીતે રમી શકતા હોય ભગવાનની પર શ્રદ્ધા રાખીને.
તો હવે આપણે રસોઈનો દિયાબત્તીનો સમય થઈ ગયો છે, તો આપણે રસોઈ કરી નાખીને દિયાબત્તી કરી નાખીને તો હવે આજે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.